અમારી બહેનો જે છેલ્લા 4 દિવસથી ગુજરાતના દરેક જિલ્લાના મુખ્ય મથકો ઉપર રૂપાલાના વાણી વિલાસની સામે પ્રતિક ઉપવાસ કરી રહી છે, એ રીતે રાજકોટમાં પ્રતિક ઉપવાસ ઉપર બસેલી અમારી માતાઓ બહેનોની અમે મુલાકાત લીધી, એમની લાગણી પણ જાણી. 6 દિવસ સુધી આ પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ એ ચાલવાનો છે. અમે અહીંના અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનોને પણ મળ્યા અને એમની સાથે, કારણ કે લોકશાહીમાં મત એ જ અસ્ત્ર એ આપણે જાણીએ છીએ, એટલે ધરણા, પ્રદર્શન, આંદોલન, સંમેલન, મહાસંમેલન અને છેલ્લો પડાવ એટલે મતદાન, જે આગામી તારીખ 7 મેના રોજ થવાનું છે. તો અહીંયા મને જાણીને આનંદ થયો કે રાજકોટના અમારા આગેવાનો દ્વારા રાજકોટ શહેરના તમામે તમામ 18 વોર્ડની અંદર 18 બૂથ કમિટીઓ અને કાર્યાલયો શરૂ કરી દેવામાં આવ્યા છે. આ આપણું મધ્યસ્થ કાર્યાલય છે અમારું. એ રીતે 18એ 18 વોર્ડની અંદર કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા છે અને દરરોજ 4 વોર્ડની અંદર રાત્રિ સભાઓનું આયોજન થઈ રહ્યું છે. આ જ પ્રમાણે અમારા તાલુકા કક્ષાએ પણ કમિટીઓની રચના થઈ ચૂકી છે, ગ્રામ કક્ષાએ પણ કમિટીઓની રચના, બૂથ કમિટીની રચના અને ગામડામાં પણ રાત્રિ સભાઓ. એ સભાની અંદર ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ગામમાં રહેતો તમામ સમાજ એ અમારી સાથે જોડાય છે. અને અમે એમને વિનંતી કરીએ છીએ કે આ નારી સન્માનની વાત છે, નારી અસ્મિતાની વાત છે, આ બેન બેટીની ઇજ્જતની વાત છે, એટલે એ લોકો પણ અમને આશા છે કે મતદાનના દિવસે પણ મોટી સંખ્યામાં અમારી સાથે જોડાશે, સહયોગ આપશે. આગામી દિવસોની અંદર જે ધર્મરથ અહીંથી શરૂ થયો એ પ્રમાણે આજે દ્વારકા અને ગઈકાલે કચ્છ, રાજકોટ, આજે જામનગર, સુરેન્દ્રનગર, આ બધા જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો છે. ધર્મરથ ફેરવવાનો અમારો ઉદ્દેશ આમ જનતા સુધી, ગુજરાતની પ્રજા સુધી જઈ અને એમને વિનંતી કરવાનો છે કે આ રૂપાલા જેવા નેતાઓ જે આજે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ ઉપર બોલ્યા છે, કાલે અન્ય સમાજની બેન બેટીઓ વિશે પણ બોલશે. મને આઘાત ત્યારે લાગ્યો કે આ વાતના 15 દિવસ પણ નથી થયા અને ગઈકાલે જૂનાગઢના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, શરમજનક ટિપ્પણી કરવામાં આવી. એમને કહ્યું કે પહેલાના જમાનામાં રાજાઓ મહારાજાઓ લૂલી, લંગડી, બેરી, બોબડી, આંધળી રાણીની કુંખે જન્મ લેતા હતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મ લે છે. તો આવા નિવેદનને હું સમગ્ર ગુજરાતની પ્રજા વતીથી વખોડું છું, તમામ નારી શક્તિ વતીથી વખોડું છું, કારણ કે એમને રૂપાલાની જેમ મને તો એવું લાગે છે કે આ કિરીટભાઈ પણ રૂપાલાના શિષ્ય હોય અને રૂપાલાજીએ કદાચ એમને તાલીમ આપી હોય એવું મારું માનવું છે. એમની ભાષા, એમનો વાણી વિલાસ અને પછી માફી માગી લેવી અને અમને કહેવું કે ક્ષત્રિયો માટે તો ક્ષમા વિરસ્ય ભૂષણમ, તો આ ક્ષમા વિરસ્ય ભૂષણમ ક્યાં સુધી ચાલશે? એટલે હું ભાજપના હાઈકમાન્ડને પણ પૂછવા માંગુ છું કે ગઈકાલે પણ અમદાવાદની પ્રેસમાં આ પ્રશ્ન મેં ઉઠાવ્યો હતો, તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના હાઈકમાન્ડે મિસ્ટર કિરીટ પટેલના વિરુદ્ધમાં કોઈ પગલાં ભર્યા છે કે કેમ? કારણ કે જો એ નથી ભરતા તો અમે એવું સમજીશું કે રૂપાલા વખતે જે વાણી વિલાસ થયો એના કરતા ખરાબ વાણી વિલાસ કિરીટ પટેલે કર્યો અને ભાજપ એની સાથે સંમત છે એવું અમે માનીશું. 27/4/2024ના રોજ મહેસાણા જિલ્લાનું સંમેલન સાંજે 4 કલાકે વિસનગર ખાતે યોજાશે. તારીખ 28/4/2024ના રોજ દક્ષિણ ગુજરાતની 21 સંસ્થાઓના ઉપક્રમે મહાસંમેલન બારડોલી ખાતે સાંજે 5 કલાકે યોજાશે. તારીખ 1/5/2024 ના રોજ આણંદ જિલ્લાનું સંમેલન સાંજે 5 વાગે આણંદ ખાતે યોજાશે.
અને તારીખ 2/5/2024ને ના રોજ જામનગર ખાતે જામનગરનું સંમેલન યોજાશે. અને આ સંમેલનો થકી અમે સમગ્ર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર અમારી વાત, જે અમે રતનપુર ખાતે જે મહાસંમેલન કર્યું અને એમાં આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે 6 લાખ કરતાં વધારે ક્ષત્રિયો સ્વયંભૂ એકત્રિત થયા. મતદાનની તારીખ નજીક આવી છે, એટલે 2 તારીખ પછી અમારું કોઈ સંમેલન નહીં હોય, જિલ્લાનું પણ નહીં હોય અને અન્યત્ર ઝોનનું પણ નહીં હોય. કેમ કે પછી અમે અમારો બધો ફોર્સ એ રાજકોટમાં ઉતારવાના છે.